સુરતમાં 2 થી 3 દિવસથી સતત વરસાદ, ત્યારે સુરતના પલસાણામાં 15થી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બલેશ્વર ગામમાં ખાડી પર રહેતા 40 પરિવારો પાણીમાં ફસાયા. હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. ગઈકાલ સાંજથી બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. તો ખાડી ઓવરફ્લો થતા પાણી ગામમાં ફરી વળ્યા અને ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે સુરતના પલસાણાની આ પરિસ્થિતિ, 15થી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બલેશ્વર ગામમાં ખાડી પર રહેતા 40 જેટલા પરિવારો પાણીમાં ફસાયા હતા. તેમનું રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. તમામને બહાર કાઢવામાં આવી રહ્યા છે સુરક્ષિત રીતે. અને ગઈકાલ સાંજથી બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ બલેશ્વરના વરસાદ બાદના દ્રશ્યો છે. આ તરફ ખાડીના પાણી બેક થવાના કારણે આ પરિસ્થિતિનું સર્જન થયું છે. બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું હોય તેવી પરિસ્થિતિ. તો સુરત શહેર અને જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદની સ્થિતિ પર હવે સુરત પાલિકા દ્વારા મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. મેયર અને મહાનગરપાલિકા કમિશનરે કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી. અધિકારીઓ અને પદાધિકારીઓ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી. ભરાયેલા પાણીની સ્થિતિનો તેમણે તાગ મેળવ્યો. પાણી સાથે ખાડીપુર ઉપર સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે. જરૂર પડીએ ત્યાં મદદની સાથે લોકોને સ્થળાંતરની પણ તૈયારી છે. સુરતના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે અને તેને લઈને હાલની પરિસ્થિતિ શું છે એ સમીક્ષા કરવા માટે સુરતના મેયર ત્યાં પહોંચ્યા. પાણી સાથે ખાડીપુર ઉપર પણ સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે ખાડીપુર અનેક વિસ્તારોમાં આવી ગયું છે, જ્યાં લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અને સુરત શહેરમાં ધોધમાર વરસાદના કારણે પુના સારોલી કેનાલ રોડ પાણીમાં ગરકાવ થયો છે. પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ અને પાણીમાં અનેક વાહનો પણ અટવાયા. તંત્રની નિષ્ક્રિયતાને પગલે લોકો હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે એક તરફ સુરતમાં વરસાદી માહોલ અને બીજી તરફ ખાડીપુરના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તરફ ભારે વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યા, લોકોને પાણીમાંથી પસાર થતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
વિભાગની આગાહીના પગલે આજે ત્રીજા દિવસે પણ સુરત શહેરમાં ફરી મેઘમહેર છે તે હાલ શરૂ થઈ ચૂકી છે અને આ વચ્ચે જે ખાડી પૂરની સમસ્યા પણ છે તે યથાવત જોવા મળી રહી છે. જે ખાડીના પાણી છે તે બેક મારવાના કારણે સુરતનો પૂણા સારોલી રોડ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આપને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે પૂણા સારોલી રોડ ઉપર આ પ્રમાણે કેડસમા પાણી છે તે ભરાયા છે અને જે સર્વિસ રસ્તો છે તે સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે જે લાંબા ટ્રાફિક જામની સ્થિતિ છે તે હાલ સર્જાય છે. જોઈ શકાય છે કે આ પ્રમાણે જે વાહનોના જે ટાયરો પણ છે તે અડધા પાણીમાં ગરક જોવા મળી રહ્યા છે. સુરતના પૂણા સારોલી રોડ ઉપર ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા અહીંથી પસાર થઈ રહેલા વાહન ચાલકોને પણ ભારે હાલાકીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે.
સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને જે લોકો છે તે હાલ તેનો સામનો કરી રહ્યા છે. પ્રી મોન્સૂનની નિષ્ક્રિય કામગીરીના પગલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાનું લોકો છે તે અહીં આક્ષેપ કરી રહ્યા છે. જોઈ શકાય છે કે દૂર દૂર સુધી જે ટ્રાફિક જામની સ્થિતિ અહીં સર્જાય છે. ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ થકી આપના સમક્ષ આ પડે પડની અપડેટ છે તે હાલ પહોંચાડી રહ્યું છે. જોઈ શકાય છે અહીં ફોર વ્હીલ કારની સાથે સાથે એક દિવ્યાંગ વ્યક્તિ કે જે આ પાણીમાંથી આ પ્રમાણે હાલ પસાર થવા માટે મજબૂર બની રહ્યો છે. સુરત પુણા સારોલી રોડ ઉપરથી અહીં જે લોકો પસાર થઈ રહ્યા છે, વાહનો પસાર થઈ રહ્યા છે અને આ વાહન ચાલકોને રીતસર હાલાકી વેઠવી પડી રહી છે, કારણ કે જિલ્લામાં પણ અવિરતપણે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદના કારણે જે સુરત શહેરની જે કોયલી ખાડીઓ છે એ ખાડીઓ પણ ભયજનક સપાટી વટાવી ચૂકી છે. કેટલીક ખાડીઓ ઓવરફ્લો થઈ છે અને ખાડીઓએ વરસાદી પાણી સંગ્રહ કરવાનું બંધ કરતા આજે ખાડીના પાણી છે તે બેક મારી રહ્યા છે અને પરિણામે જોઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી હાલ નજરે પડી રહ્યું છે. પરિસ્થિતિ હાલ ઠાડે પડે તેવી કોઈ સંકેત નથી જોવા મળી રહ્યા. ખાસ કરીને સામાન્ય વ્યક્તિ જ્યારે અહીંથી પસાર થાય તેવી સ્થિતિમાં પણ નથી. હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે અહીં જે દિવ્યાંગ વ્યક્તિને મીડિયાકર્મી દ્વારા જ અહીંથી જે ધક્કો મારી અને તેને મદદરૂપ બનવાનો પણ અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુરતના પુણા સારોલી રોડ કે જ્યાં વાહનો અહીં પસાર થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે તેઓની હાલાકી ચોક્કસથી પડી શકે છે, પરંતુ જે પ્રમાણે ખાડીપુરના પાણી છે તે રસ્તા ઉપર ફરી વળ્યા છે. એક તરફ સુરત શહેરમાં અવિરતપણે વરસાદ ફરી શરૂ થઈ ચૂક્યો છે અને આ વરસાદના કારણે લોકોને તો હાલાકી પડી રહી છે, પરંતુ તેની સાથે સાથે જે ખાડીપુરની સમસ્યાનો પણ લોકોએ સામનો કરવાનો વારો આવ્યો છે. આજે લોકો કામ ધંધા જવા માટે સવારથી પોતાના ઘરેથી નીકળ્યા છે અને આવા સંજોગોની અંદર લોકોએ એક પ્રકારની હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.